નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જે પણ ખેડૂત મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી તમામ માહિતી મળતી રહે. તો શરૂઆત કરીએ. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં 940થી લઈને 1600 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં 1150થી લઈને 1570 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 1280થી લઈને 1568 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડમાં 1230થી લઈને 1571 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડમાં 1250થી લઈને 1575 રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં 1200થી લઈને 1578 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડમાં 1200થી લઈને 1565 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં 1150થી લઈને 1538 રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડમાં 820થી લઈને 1550 રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડમાં 1050થી લઈને 1545 રૂપિયા, કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં 1110થી લઈને 1580 રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં 1062થી લઈને 1539 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડમાં 1000થી લઈને 1550 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં 1100થી લઈને 1575 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં 1201થી લઈને 1541 રૂપિયા અને હળવદ માર્કેટિંગ યાર્ડમાં 1050થી લઈને 1550 રૂપિયા ભાવ રહ્યો હતો.